ઉનાવાથી ડાકોર પગપાળા સંઘ દ્વારા કૂતરાઓને ખવડાવવાના લાડુ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ઉનાવાથી ડાકોર પગપાળા યાત્રા સંઘ પ્રમુખ પ્રકાશભાઈ નાયક તેમજ કનુભાઈ ડાભી તેમજ લાલસિંહ ડાભી દ્વારા ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામે રાધાકૃષ્ણ મંદિરમાં અબોલા જીવ કૂતરાઓને ખવડાવવા માટે ચોખ્ખા ઘીના 10 મણ લાડવાઓ બનાવી ગામના તેમજ આજુબાજુ ગામના કૂતરાઓને લાડવાઓ બનાવી ખવડાવવાનું આયોજન કરવામાં આવેલ હતું. ડાકોર પગપાળા સંઘના તમામ સભ્યો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં એક જૂથ થઈ કૂતરાને ખવડાવવા માટે લાડુ બનાવવા એકઠા થયા હતા. ઉનાવાથી ડાકોર પગપાળા યાત્રા સંઘ દ્વારા દર વર્ષે 2થી 3 વખત કૂતરાઓને લાડુઓ બનાવી ખવડાવવામાં આવે છે.
ઉનાવા ચંપકદેવ મહાદેવ. ઉનાવા ડાકોર પગપાળા યાત્રાળુ તરફથી આજ રોજ યાત્રા સંઘ તરફથી આજ રોજ ઉનાવા મુકામે ડાકોર પગપાળા યાત્રાળુ સંઘ તરફથી ઉનાવા ગામ ખાતે કુતરિયા લાડુઓ બનાવવાનો ઉમંગ સાથે, ઉત્સાહ સાથે પ્રોગ્રામ રાખેલ હતો. તમામ યાત્રાળુઓ હર્ષ ઉલ્લાસ સાથે, આનંદની લાગણી સાથે અબોલા જીવ એવા કૂતરાઓના લાડુ બનાવવાનો જે પ્રોગ્રામ રાખ્યો હતો, તેમાં ડાકોર પગપાળા સંઘના તમામ ભક્તો જે અબોલા જીવ કૂતરાઓના લાડુ માટે બહેનોએ રાત્રે મોટી સંખ્યામાં હાજર રહી અને ઉજાગરો વેઠી અને જે આ અત્યારે આપ જોઈ શકો છો કે કેટલા હર્ષ ઉલ્લાસથી આ લોકો કુતરિયા લાડુ બનાવી અને શ્રાવણ મહિનાની અંદર હર્ષ ઉલ્લાસ સાથે કુતરિયા લાડુનો મહોત્સવ રાખેલો છે. આપ જોઈ શકો છો, જેમાં ડાકોર પગપાળા સેવા સંઘના આયોજક શ્રી પ્રકાશભાઈ પણ હાજર રહ્યા છે અને કનુસિંહ ડાભી જેઓ એમના કોઠારી તરીકે છે, સંચાલક એ પણ છે. દરબાર શ્રી લાલુ કાકા પણ આપ નરી આંખે જોઈ રહ્યા છો અને ગામના જાગૃત નાગરિકો પણ. પ્રકાશભાઈ, જે આજે અત્યારે હાલની અંદર મોટી સંખ્યામાં ડાકોર પગપાળા યાત્રાળુ જે અહીંયા હાજર થઈ અને જે આ કુતરિયા લાડુનો તમે જે મહોત્સવ રાખ્યો છે, તો એ કઈ પ્રેરણાથી આ પ્રોગ્રામ કર્યો છે?
એક ધાર્મિક ભાવથી આ પ્રોગ્રામ રાખેલ છે. વર્ષમાં 2થી 3 વખત આ રીતનો કૂતરાના લાડુનો પ્રોગ્રામ રાખવામાં આવે છે.
આ તમે જે લાડુ ખરા એ કેટલા મણના બનાવો છો?
આ 8 મણના લાડુ છે.
અચ્છા, અને આ જે કુતરિયા માટે જે લાડુ વિતરણ કરવા માટે તમે નીકળો છો, ક્યાં ક્યાં સુધી જાઓ છો?
ઉનાવા ગામ, ઉનાવા સીમ ઇલાકો, આજુબાજુનું રાંધેજા ગામ, પિંડાયડા, બાલવા.
અચ્છા, જે આ ખર્ચ થતો હોય છે એ કયા હેડ ઉપર નાખો છો તમે?
આ ખર્ચ થાય છે એ ઉનાવા ડાકોર પદયાત્રા સંઘ મિત્ર મંડળ ભોગવે છે.
બેન, જે આ મહિલા મંડળ અત્યારે પુનારતનું કામ કરી રહી છે અને જે કુતરિયા લાડુ બનાવશે એ વિશે તમે શું કહેવા માગો છો?
આ છેલ્લા ઘણા વર્ષથી અમારા ગામમાં પ્રકાશભાઈ જે કરે છે ને આ પગપાળા સંઘનું આયોજન, અને એમાંથી જે કંઈ અમને આ બધા બે બહેનો, બધા અમે સખીઓ, સખી મંડળ અમારું, એ બધા અમે સેવાનો લાભ મળે છે અમને અને બહુ આનંદ થાય છે. કોઈ પ્રકાશભાઈને કહેવા નહીં આવવું પડતું કે તમે આવો એમ, અમે હરખથી બધા આવીએ છીએ અને ખૂબ સરસ થાય છે અને આમ ભગવાન એમને શક્તિ આપે અને
આ પ્રોગ્રામ આગળ ચાલતો રહે,
આ માર્ગ ચાલતો.
બોલો.
અને ભાઈ આ કુતરિયા લાડુ બનાવવાનો સેવાનો ભાઈ અમને પૂરેપૂરો લાભ મળે છે અને દરેક મિત્ર મંડળ તથા બહેનોએ પૂરી સેવા આપી છે.
ભક્તો આનંદ અને હર્ષ ઉલ્લાસથી કુતરિયા લાડુ બનાવી રહ્યા છે. હવે આ લાડુ બનાવી અને તેઓ ગામના દરેકે દરેક ફળિયામાં ફરી અને જે આ દર વર્ષે કુતરિયા લાડુનું આયોજન કરી અને આનંદ અનુભવે છે, એ બદલ તમામ ડાકોર પગપાળા સંઘના સેવકોને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.